નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકા અને પંથકમાં આવેલ ભઠ્ઠામાં બાળ મજૂરો મજૂરી કરતા નજરે પડ્યા. જંબુસર ખાતે ડાભા, ઉમેર, દેવકુઈ, અણખી, વેડચ, ગજરાની આજુબાજુ ઈંટના ભઠ્ઠા આવેલ છે, જ્યાં ભઠ્ઠા સંચાલકો દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરી ઈંટનું ઉત્પાદન કરવામાં આવે છે. જેમાંના એક ભઠ્ઠા SB1 ભઠ્ઠાના સંચાલક દ્વારા ઉત્તર પ્રદેશ, ઝારખંડ જેવા રાજ્યોમાંથી મજૂરો લાવી બાળકોનું શોષણ કરવામાં આવે છે. ફૂલ જેવા બાળકોના શિક્ષણની વાતો તો બાજુમાં રહી, પણ સરેઆમ નિયમનું ઉલ્લંઘન કરી બાળકો પાસે મજૂરી કરવામાં આવે છે, જેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોવાનું બહાર આવ્યું છે. અહીંયા સરકારની સ્ત્રી શિક્ષણ અને ફરજિયાત અને મફત શિક્ષણની વાતો પણ ઠગારી નીવડી છે. ભરૂચ જિલ્લા બાળ મજૂર અધિકારી અને ખાણ ખનીજ વિભાગ તેમજ પર્યાવરણ બોર્ડ પણ ઘોર નિંદ્રામાં હોય એવું ભાસી રહ્યું છે. શું આ ભઠ્ઠા સંચાલકો કોની રહેમ નજરથી આ બાળકોનું મજૂરી કરાવી શોષણ કરી રહ્યા છે, એ જાહેર જનતા માટે પ્રશ્ન જ બની જાય છે. સરકારી તંત્ર અને અધિકારીઓ જાગશે કે કેમ, કે પછી આ રીતે ભારતનો ભાવિ ભઠ્ઠાઓમાં કામ કરી ગરીબી ભર્યું જીવન જીવતા જ રહેશે, જે એક પ્રશ્ન બની જાય છે.